રામની વાત મેં હમણાં કરી, હનુમાનજી મહારાજ મેં ગુપ્ત પ્રયાગ પણ કીધું હતું, આજે કહું, ગુરુ મહારાજનું સાનિધ્ય છે એટલે હું કહું છું, પણ કાયમ મારા પ્રોગ્રામમાં લગભગ આ વાત કહેતો રહું છું હમણાં હમણાં કે આપણે સનાતનીઓ બધા અહીં બેઠા છે, આ ભેળું થવાનું, આ ગોપાળાનંદ બાપુની તિથિ ઉપર આપણે ભેળા થાય એટલે એટલું નહીં કે ખાલી મોજ કરી લીધી નીકળી ગયા, થોડું ઘણું કંઈક લેતા જઈએ આપણી પરંપરા પ્રમાણે થોડુંક. એટલે મને અમુક વાતો કેવી પડે ને ધરા ગિરીશાપા હમણાં ઘણી વાર મેં કીધું કે આપણે ત્યાં, આપણે તો જ્યાં શ્રદ્ધા જ્યાં મસ્તક નમે, આપણે જ્યાં એવું લાગે ને આપણે મસ્તક નમાવીએ, એનો કોઈ વાંધો નહીં, એટલે એ તો આપણી શ્રદ્ધા છે. પણ એક વાત પાકી છે, સાંઈ બાબાના ભક્તો વિશ્વ આખામાં છે, ભારતમાં કેટલા છે, આપણને કોઈ વાંધો નથી. હું ઘણીવાર બોલ્યો છું કે અમે અમારી ગુરુ પરંપરા, અમારી સનાતન પરંપરા અમને શીખવાડ્યું જ નથી કોઈના માટે કાંઈ કહે અવળું ખરાબ અને કહીએ નહીં આપણે. પણ સાંઈ બાબાના ભક્તો આખા ભારત અને દુનિયામાં છે, વાંધો નહીં, એને વંદન છે. પણ સાંઈ બાબાનો તમે ફોટો રાખો એનો એમને વાંધો નથી, તમે એને પૂજા કરો તો વાંધો નહીં, બાકી પૂજા કરવા જેવા ઘણા દેવ છે એવું કઈ નથી, પણ એની કરો એનો અમને કોઈ વાંધો નથી. પણ એક વાત તો હું હમણાં કહેતો ફરું છું છેલ્લા વર્ષથી વધારે સમયથી કે સાંઈ બાબાનું મંદિર 1 કરોડ રૂપિયાનું હોય અને બાજુમાં મારા હનુમાનનું ડેરું 50,000 વાળું ખાલી ડેરું હોય ને તો અહીંયા ઘા લાગે છે કે મારો હનુમાન ગલઢો નથી થઈ ગયો, તમારે બીજે હળિયું કાઢવી પડે છે. આ વાત તો હકીકત છે, હકીકત છે, હકીકત છે. હનુમાનને ડાયાબિટીસ નથી થઈ ગઈ, હનુમાનજી મહારાજને સુગર નથી વધી ગયું, ભોળાનાથ મહાદેવ ભોળાનાથને કોઈ બીમારી લાગુ નથી પડી ગઈ, રામ અને કૃષ્ણને કાંઈ વાંધો નથી, દત્ત ભગવાનને કોઈ વાંધો નથી પડી ગયો કે આપણે બીજે હળિયું કાઢવી પડે છે. આપણને ફોહલાવીને લઈ જાય, આપણી ગાડીઓ આપણા છોકરાઓને ઇંગ્લિશ મીડિયમ વાળા લઈ જાય છે, વચ્ચે ગાડી ઊભી રાખી અને ડ્રાઈવર ગાડી બંધ કરી દે અને આપણા છોકરાઓને કે ભોળાનાથને યાદ કરો તો ગાડી ઉપડે, ખોટકાઈ ગઈ છે. પછી કે માતાજીને યાદ કરો, તમારા ગુરુને યાદ કરો, કાંઈ ગાડી તો ઉપાડે તો ઉપડે ને. અને પછી છેલ્લે કહે કે નહીં, હવે ઈસુ ભગવાનને યાદ કરો, આમ કરો, અને ઓલા આમ કરીને ઈસુ ભગવાનનું નામ લેવરે અને પછી પોતે સ્ટાર્ટ કરીને પછી કીધું ઈસુ ભગવાનથી મોટું કોઈ નથી. આવા પણ ધંધા હાલે છે. આ રિયલ વાત કરી રહ્યો છું, વાસ્તવિકતા કહી રહ્યો છું. તો આપણે આપણા બાળકો જ્યાં ભણતા હોય, કઈ જગ્યાએ ભણે છે, શું કરે છે, બહુ જરૂરી છે. હું તો હમણાં મેં કીધું હતું, મેં કીધું તમે છોકરાને ખૂબ ઊંચું ભણતર ભણાવો, દીકરી દીકરાઓને, પણ શું કરે ને ક્યાં ભણે ને શું ભણે ધ્યાન રાખજો, નકર જનાવરના પેટના થઈ જાય ને તો તમને ભૂંડાઈના માર છે. આ જાહેરમાં વાત કહું છું ને હકીકત વાત છે. એટલા માટે એવી ઘટના મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે, મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે, મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે, મોર બની ગાઢ કરે મન, મોર બની.
પણ હોરઠ મારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો કરનાર કરનાર, પણ હાવજડા હાવજડા હે જળપીએ એ અમારા નમણા નરને નાર. રોના પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, રોના પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, ઊંઠે તારું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું, મહાવીર ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી. આહા, હવે અને બાપુએ ચાપરડા અને આ વિસ્તારને નંદનવન બનાવ્યો છે, આપ જાણો છો. આવડી મોટી હોસ્પિટલ આપણે ત્યાં. મેં કીધું શરૂઆત એમ, ભગર ભેહું વળી હાથનું જેવડી ધેનું જ્યાં સિંહ સન્મુખ દસ્તી. અને ઠેઠ મિલિટરી સુધી ટ્રેનિંગ સુધીના આપણે ત્યાં અહીંયા લઈ આવ્યા બાપુ. યુનિવર્સિટીથી લઈને બધું જે કાંઈ આપણે જોઈએ એ બધું ચાપરડા ધામમાં, બ્રહ્માનંદ વિદ્યાધામમાં. એટલે આપણને આ ગરવો ગઢ ગિરનાર, આ સંતોની આવડી કૃપા ઉતરી છે, તો કૃપાનો વરસાદ કાયમના માટે વરસતો રહીએ. ગોપાળાનંદ બાપુની ગુરુ મહારાજની દિવ્ય ચેતના એ કામ કરે છે અને એ ગંગા ધારાને હવાઈ કરી અને મુક્તાનંદજી બાપુએ દાદા ગુરુની પરંપરાને હવાઈ કરી છે. એટલે કૃપાનો વરસાદ કેવો વરહાવતા રહેજો. મુક્તાનંદ બાપુ અને બધા સંતોને, સંપૂર્ણાનંદ બાપુ અને બધા સંતોને વંદન કરીને આપણે કંઈક બધા અમારા ઉપર કૃપા, અમે અમારી દિશા ન ભૂલી, અમારી શ્રદ્ધાથી અમે ખોટી લાલચ ન કરી અને અમે અમારી શ્રદ્ધાથી આગા ન જાય એવી કૃપા વરહાવતા રહેજો. અને કેવી કૃપા વરહે ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો, ચડ્યા કસાટી વાદળા કાળા ધોબળા ગંગારે શોખ થાય છે મોત રાતી માથે ભૂતેરા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ તારા મેઘ રાજા મંડાણા. હવે હા પા આદતભાઈ, હા ચારણ. ચડ્યા કસાટી વાદળા કાળા ધોબળા ગંગારે શોખે થાય છે મોત રાતી માથે ભૂતેરા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ તારા મેઘ રાજા મંડાણા પાર તાતો પ્રખંડેરા નીર વાળા ફળ તાળા પાણી વાળા હાથી કુંડ વાળા કાળા મંડાણા હિંડોળા. હા હા. ગાટા હુગળા હઠીલા ધોત પેરણી નિશાન ગાજે ટાક ચંડી દૂધ પ્રકુટી ઘટા દીપ ગન પ્રકુટી જડ પ્રકુટી ઉકાળ ખગોળ ભેડા નેડા પતિ નાથ ઢોલા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आए।
मेरी झोपड़ी के बाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। भयंकर भूत भयंकर भूतनाथ अतंकर तैनाक भांगा तड़िया पर बाजाय पंखर का जटंकर पा कते डमरू टडंकर शंकर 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 महादेव शंकर महादेव शंकर ते कैलाश हरे पर में हर धरि जसमाल काम प्रजाला राज करे जी काम प्रजाला राज करे। चंद्र खिलो से होए कलाय, सूरज ने शर्मावे। चंद्र खिलो से होए कलाय, सूरज ने शर्मावे। ત્યાં તો મારી મઢડા વાળી, ત્યાં તો મારી સોનલ મારી આયંદ રમતા આવે. ચંદ્ર ખીલો છે સૂરજ ને શરમાવે. जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदा। आहा, કેવા આપણા ભગવાન.